શબ્દમાં આઈનો અર્થ ઇન્ડિયન એફનો અર્થ ફાર્મર્સ બીજા એફનો અર્થ ફર્ટિલાઇઝર સી ઓ નો અર્થ કોઓપરેટિવ થાય છે આમ ઇફકો શબ્દનું ફૂલ ફોર્મ ઇન્ડિયન ફાર્મર્સ ફર્ટિલાઇઝર કોઓપરેટિવ લિમિટેડ થાય છે ઇફકો શબ્દમાં આઈનો અર્થ ઇન્ડિયન એફનો અર્થ ફાર્મર્સ બીજા એફનો અર્થ ફર્ટિલાઇઝર સી ઓનો અર્થ કોઓપરેટિવ થાય છે આમ ઇફકો શબ્દનું ફૂલ ફોર્મ ઇન્ડિયન ફાર્મર્સ ફર્ટિલાઇઝર કોઓપરેટિવ લિમિટેડ થાય છે ફ્રેન્ડ્સ ચેનલ ઉપર બીજી વિડીયોઝ છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક શેર સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં થેન્ક યુ